નમસ્કાર સાથી મિત્રો, એક્ઝામ સાથી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારા માટે તમે જે પરિણામ રાહ જોઈ રહ્યા હતા એ ધોરણ 8 જ્ઞાન સાધનાનું પરિણામ આવી ગયું છે. તો એ પરિણામ આ લિંક જે મૂકી છે એ લિંક તમે ગૂગલ ક્રોમમાં સર્ચ કરીને કાં તો આ કોમેન્ટમાં હું લિંક મૂકું છું, ત્યાંથી તમે ક્લિક કરીને પરિણામ તમારું ખોલી શકો છો. સાથે પરિણામ કઈ રીતે જોવું એનો પણ હું અહીં નમૂના રૂપે એક ડેમો રજૂ કરી રહ્યો છું. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ ખોલવાની રહેશે અને એ વેબસાઇટ ખોલ્યા પછી અહીં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5નું રિઝલ્ટ પણ હજુ ચાલુ જ છે. ત્યારબાદ એની નીચે તમે આ જે ખાલી જગ્યા આપેલી છે ત્યાં તમે ક્લિક કરશો એટલે મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2024 એટલે કે cgms પર ક્લિક થઈ જશે અને ત્યારબાદ તમારે અહીં સીટ નંબરમાં તમારો બેઠક નંબર લખવાનો છે અને બીજા નંબરે અહીં જન્મ તારીખ છે ત્યાં તમારી જન્મ તારીખ લખવાની છે અને ત્રીજા નંબરે આ સબમિટ બટન છે ત્યાં સબમિટ કરવાનું છે. તો આ ત્રણ કામ કરશો, તમારું પરિણામ જોઈ શકશો. હવે ઘણા બધા એવા વિદ્યાર્થી હશે કે એમની પાસે સીટ નંબર ના હોય, તો સીટ નંબર ના હોય તો તમારી પાસે 18 આંકડાનો ચાઇલ્ડ યુઆઈડી નંબર હશે. તો આ નિશાળમાં જે તમને નંબર 240વાળો મળે છે એ નંબર તમે અહીંથી નાખવાનો રહેશે. પછી બીજા નંબરે તમારી જન્મ તારીખ નાખવાની રહેશે અને ત્રીજા નંબરે સબમિટ. તો બેઠક નંબર નાખો અથવા તો ચાઇલ્ડ યુઆઈડી, આ બેમાંથી એક નાખીને તમે તમારું પરિણામ જોઈ શકો છો. તો આ ત્રણ વસ્તુ કરવાની રહેશે. સાથે શિક્ષક મિત્રો કાં તો આચાર્ય મિત્રો પણ આ પરિણામ રિઝલ્ટ જોવા માંગતા હોય તો ssagujarat.orgની જે વેબસાઇટ ઉપર લખેલી છે ત્યાં ક્લિક કરીને ચોથા નંબરે જે ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ છે ત્યાંથી પણ રિઝલ્ટ ખોલે છે અને ત્યાંથી તમે સીધું વ્યૂ રિઝલ્ટ પર ક્લિક કરશો તો જમણી બાજુ ત્યાંથી સીધી પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો આ વેબસાઇટ પરથી પણ તમે રિઝલ્ટ જોઈ શકો છો. આ વેબસાઇટ પરથી માત્ર ને માત્ર તમે તમારી શાળાનો યુડાઇસ અને પાસવર્ડ જે આચાર્ય નાખ્યો એ અને કેપ્ચા ત્રણ નાખશો તો જ તમે અહીં રિઝલ્ટ ખોલી શકશો. એટલે કે બધા નહીં ખોલી શકે, તો આ જે પાસવર્ડ જાણતા એ જ ખોલી શકશે. તો અહીંથી પણ તમે રિઝલ્ટ જોઈ શકો તેમ છો. તો આ ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમમાં તમે આગળ ખોલશો એટલે આવું ખોલશે, તો ત્યાં તમારે લોગિન કરવાનું રહેશે અને યુઝર નેમમાં જે તમારો યુઝર નેમ શાળામાં યુડાઇસ કોડ જે હોય છે 12 આંકડાનો એ નાખેલો હશે અને પાસવર્ડ તમારી શાળામાં જે તમે વાપરતા એ અને કેપ્ચા કોડ એ ત્રણ નાખીને લોગિન કરવાનું રહેશે. તો બધા વિદ્યાર્થીઓનું પરિણામ અહીં આચાર્યશ્રી કે ધોરણ 8ના વર્ગ શિક્ષક કાં તો કોઈ બીજા શિક્ષક જોવા માંગે તો પણ જોઈ શકે છે.
સાથે યુડાયસ નંબર અત્યારે ઘણા શિક્ષકો પાસે હશે, ઘણા પાસે ના હોય. તો જેની પાસે ના હોય એ સ્વિફ્ટ કરીને આપણી એપ્લિકેશન છે, ત્યાં તમે જ્યાં માર્ક્સ લખો છો ત્યાં સમતા એપમાં તમે જશો તો સમતા એપમાં અત્યારે ગુજરાતી, પર્યાવરણ બધાના માર્ક્સ નાખવાના હોય છે. તો ઘણા વિષયના માર્ક્સ સબમિટ થઈ ગયા છે, પરંતુ ગુજરાતી બે માધ્યમમાં આવે છે, એક પ્રથમ ભાષા અને બીજી ભાષા. તો આપણે ગુજરાતમાં બીજી ભાષા ચાલે છે, ત્યાં જઈને તમે બધા જ વિદ્યાર્થીઓના યુડાયસ નંબર આ રીતે વિદ્યાર્થી પર ક્લિક કરશો એટલે યુડાયસ નંબર મળી જશે. તો ત્યાંથી અને વિદ્યાર્થીની જન્મ તારીખ જાણીને પણ તમે પરિણામ જોઈ શકો છો. તો અહીંથી નંબર તમે મેળવી શકો છો. આ કયા નંબર મેળવવાના છે? તો બેઠક નંબર ના હોય એ આ યુડાયસ નંબર મેળવીને અહીંથી પણ રિઝલ્ટ જોઈ શકે છે, પરિણામ જોઈ શકે છે. આ શિક્ષકોને કામ લાગશે, વિદ્યાર્થીઓને નહીં. આ રીતે તમે ગૂગલ ક્રોમમાં જઈને stateexaminationboard.org લખો તો વેબસાઇટ ત્યાં પણ ખુલી જશે. અને કોઈ લિંક મળે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની, હું કોમેન્ટમાં મૂકું છું, ત્યાંથી પણ તમે જોઈ શકો તેમ છો. અહીંથી પણ ખોલી શકો છો. તો આ જે વેબસાઇટ ખોલે છે ત્યાં નીચે એ પ્રથમ ધોરણ 5નું છે અને નીચે ધોરણ 8નું છે. ત્યાં અહીં સીટ નંબરમાં તમારે બેઠક નંબર લખવાનો રહેશે. આ રીતે અહીં બેઠક નંબરમાં બેઠક નંબર લખવાનો રહેશે. બેઠક નંબરમાં 7 આંકડાનો બેઠક નંબર અને જન્મ તારીખમાં જન્મ તારીખ નાખવાની રહેશે અને પછી સબમિટ કરશો એટલે ખોલી જશે. સાથે આપણે મેરિટ કેટલું અટકશે એની પણ ચર્ચા કરી લઈએ છીએ. અને આ વખતે રિઝલ્ટ બહુ નીચું આવ્યું છે, તો અહીં તમે જોઈ શકો છો કુલ 30,300 જેવા વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે કે 60 કરતાં વધુ ગુણ મેળવ્યા છે એ બધા વિદ્યાર્થીઓ પાસ છે અને એમની સંખ્યા 30,387 છે. અને આ જે cgms પરીક્ષા છે એમાં કુલ 30,387માંથી 25,000 વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. તો તમે સમજી શકો છો કે મેરિટ 62 અટકવાની શક્યતા છે, એટલે કે 62થી ઉપરના જે પણ વિદ્યાર્થીઓ છે એ આમાં બધા જ મેરિટમાં આવશે. અને બાકીની કેટેગરી છે એસસી, એસટી અને ઓબીસી, આ 61 કે 62 ગુણવાળા છે એ પણ મેરિટમાં આવી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેરિટ બિલકુલ નીચું છે. તો 60 ઉપરના જેને પણ ગુણ છે એમને મેરિટમાં આવવાની શક્યતા છે, પરંતુ જે 62 ઉપર એટલે કે 63થી ઉપરના જેને પણ ગુણ છે બધા 100% પાસ થશે, કારણ કે આ વખતે મેરિટ બિલકુલ નીચું છે અને કુલ 30,387 વિદ્યાર્થીઓ માત્ર 60 કરતાં વધારે ગુણ મેળવ્યા છે. તો આ વખતે બધાને જે પાસ થયા છે એટલે કે 60 ઉપર ગુણ મેળવ્યા છે બધા જ પાસ થશે. સાથે એક્ઝામ સાથી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો.
તમે જોઈ શકો છો કે 60 કરતાં વધારે ગુણ મેળવનાર જે વિદ્યાર્થીઓ છે એ માત્ર ને માત્ર 30,387 છે, એટલે કે 62 મેરિટ કાં તો 63 ઉપરના જે છે એ બધા જ પાસ થશે. કોઈ પણ કેટેગરી હોય, એમને પાસ થવાની પૂરેપૂરી શક્યતા છે. સંભવ છે કે જનરલ કેટેગરીના ઉમેદવારોને 2 માર્ક્સ વધારે હોય તો 65એ અટકે, પણ એનાથી વધારે નહીં અટકે.
NMS મેરિટમાં.
અહીં તમે જોઈ શકો છો તો આજે 60 માર્ક્સ છે, એનાથી વધારે ગુણ મેળવનાર જે જે વિદ્યાર્થીઓ છે તેમાં બધા પાસ થવાની શક્યતા છે. માત્ર 61 ને 62 ગુણ સુધીનાને કદાચ પાસ ના થઈ શકે, પરંતુ 62થી ઉપરના છે એ બધા જ ચાન્સ છે અને જનરલવાળાને 65 એના નીચે પણ સંભવ છે, પરંતુ આપણે ફાઇનલ તો કહી શકીએ કે 65 ઉપરના જનરલવાળા બધાને મેરિટમાં આવશે અને મેરિટમાં કુલ 25,000 વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરજો. Thank you very much. અને તમારા માર્ક્સ કોમેન્ટમાં જરૂર લખી શકો છો તો અંદાજ આવે કે કોને કેટલા માર્ક્સ આવ્યા છે. અને સાથે આ રિઝલ્ટ તમે નીચે જોવું હોય તો જોઈ શકો છો, 115થી 120 વચ્ચે 0 છે, 110થી 114 ગુણ મેળવનાર બે જ વિદ્યાર્થીઓ છે, 105થી 109 ગુણ મેળવનાર માત્ર 24 વિદ્યાર્થીઓ છે, 100થી 104 ગુણ મેળવનાર 76 વિદ્યાર્થીઓ છે.
8થી 19.
તો આમ 100થી ઉપર ગુણ મેળવનાર કુલ 102 વિદ્યાર્થીઓ છે. 95થી 99 વચ્ચે 246 છે, 90થી 94 વચ્ચે 490 વિદ્યાર્થીઓ છે. તો આ રીતે તમે જોઈ શકો છો, પરિણામ બિલકુલ નીચું છે. Thank you very much.